થાય કે આ સંપૂર્ણ ઘટનાક્રમ પ્રી પ્લાનિંગ સાથે થયેલો છે. તો આમાં જે પણ સંડોવાયેલા હોય તો તેના ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે. અને વાત રહી આશ્રમની, તો 5 મહિના પહેલાં જે સાધુ સંતો, જેને આપણે સંત તરીકે આપણે બિરદાવીએ છીએ, આ સાધુ સંતો દ્વારા આ આશ્રમનો સુખદ નિકેલ આવ્યો હતો. તો હવે પછી 5 મહિના પછી આવું કેમ પાછું થવા આવ્યું? તો કબજો લેવા ગયા તો એ સંતોની કેમ કાંઈ ભાઈ હાજરી નહીં? અત્યાર સુધીમાં એક પણ સાધુ સંતો, જેને આપણે આપણા આદર્શ માનીએ છીએ, તે એક પણ વ્યક્તિનું નિવેદન આવ્યું નથી. બીજી વાત, જો જ્ઞાતિવાદનો મુદ્દો આવે તો ભારતીય આશ્રમ સાથે જોડાયેલા જેટલા પણ આશ્રમ છે તો તેનો જગ જાહેર છે કે તપાસ કરી લેવાનો વિષય, તેમાં એક જ સમાજના લોકો દરેક આશ્રમનું નેતૃત્વ કરે છે. તો ભાઈ સાધુના ગુરુ શિષ્ય તો ઘણા બધા હોય, તો કોળી સમાજમાં જેનો જન્મ થયો તો સમાજ, જે સમાજમાં જન્મ થયો હોય તો એ સમાજને જ્ઞાતિ ગૌરવ હોય, તો કેમ માત્ર કોળી સમાજનું નામ લઈને બદનામ કરવામાં આવે છે? અમારા તરફથી ક્યારે પણ આ નિવેદન આપવામાં આવ્યું નથી. જ્યારે આ બે આરોપી દ્વારા આ ઉચ્ચારણ થયું છે તે પછી કોળી સમાજ મેદાનમાં આવ્યો છે. બાકી અત્યાર સુધી ભારતીય આશ્રમના વિવાદમાં ક્યારેય કોળી સમાજ આ રીતે મેદાનમાં આવ્યો નથી. આજે અમારી અસ્મિતા ઉપર આ લોકોએ છાંટા ઉડાડ્યા છે અને એ પણ જેના ઉપર ગુજની કોર્ટનો કેસ દાખલ થાય એમ છે, ઘણા બધા ગુનાઓ છે. તો કીર્તિબેન પટેલ જે સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતને બદનામ કરી રહી છે, સંસ્કૃતિને બદનામ કરી રહી છે, તો તેની બધી સોશિયલ મીડિયા આઈડી બંધ કરાવવામાં આવે અને આજીવન તેના ઉપર બેન લગાવવામાં આવે અને તેના આરોપોની તપાસ કરવામાં આવે. આ બંને ઉપર ગુજની કોર્ટનો કેસ દાખલ કરી અને એના ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે.
હવે જે તમે અહીંયા અત્યારે કીર્તિબેન પટેલ વિશે જે કહ્યું છે, બરાબર, તેમના વિશે કાર્યવાહી નહીં થઈ તો તમે આગળનું શું વિચારો?
તો 2.5 કરોડની વસ્તી છે, આ સરકારે સમજવું પડે. જેનો રાજા, જેના વધારે મત એનો રાજા. સરકાર પડવામાં વાર નહીં લાગે. ચીમકી સમજવી હોય તો ચીમકી અને ધમકી સમજવી હોય તો ધમકી.
ભાઈ, આ ભાઈને જો કે પાછળ ચાલ્યા એમ કેવું થોડા.
ભાઈ, તમારા બોલવા વાળું કોણ છે?
બધા જ બોલો, આપણે એક એક બોલો. દાદા, તમે 2 મિનિટ પાછળ ઉભા રહી.
અમે તૈયારી કરીએ ને તું ઘૂસી જાય ને.
ઓય, અલા.
Hello hello, 1 2 3 4 1 2 3 4, થોડાક પાછળ રહેજો.
Okay, rolling.
Surat police commissioner કચેરી ખાતે મોરચો આવ્યો છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. સુરત શહેર જિલ્લા સમસ્ત કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ત્યારે સુરતનો કોળી સમાજ છે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આવ્યું છે. બીજી તરફ પોસ્ટરો અત્યારે હાલ લગાવવામાં આવ્યા છે, જેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે સમાજનું દૂષણ કીર્તિ, એટલે આ પ્રમાણે રીઢો ગુનેગાર રામ, એ રીતના પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે કોળી સમાજના આગેવાનો સાથે વાતચીત કરીશું. શું આ વિરોધ કેમ છે અને શાના માટે?
થોડાક સમય થયા જે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાનું જે આરોપીઓ દ્વારા એક રામદાન ગઢવી જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જેને ચેડા કર્યા છે તેની ઉપર 25થી વધારે ગુનાઓ દાખલ છે. ત્યારે કીર્તિ પટેલ, જેનો વાણી અને લીલા સોશિયલ મીડિયામાં જે પ્રસિદ્ધ છે, આ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ એના પરિવાર સાથે એનો એક પણ વિડીયો જોઈ શકે નહીં. અને આ આરોપીઓ દ્વારા ગુજરાતની 6 કરોડની વસ્તીમાં 2.5 કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે. જ્યારે શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જ્યારે આ લોકોએ બદનામ કર્યા, ત્યાર પછી તેઓ લોકોએ બાપુને કોળી સાથે જોડવામાં આવ્યા, જેને કારણે બાપુને તો બદનામ કર્યા, ત્યારબાદ તે આક્ષેપો સીધા કોળી સમાજ ઉપર લાગે છે. પણ ખરેખર સંત કોઈ જ્ઞાતિના હોતા નથી, તે સર્વે સમાજના હોય છે. વાત મહત્વની એ છે કે ગુજરાત પોલીસને જાણ થાય કે કીર્તિબેન પટેલ જે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ જાય છે, ત્યારબાદ રામ ગઢવી ઉપર અસંખ્ય ગુનાઓ દાખલ છે. તો આવા આરોપીઓ જ્યારે કોઈ ધર્મના સ્થાન ઉપર જાય અને આ ગુજરાતને ધર્મના પાઠ શીખવે છે, અને એવા પાઠ કે જેના કારણે આ ગુજરાતની અસ્મિતા અને કાયદો વ્યવસ્થા ખોળવાય છે.
કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ કીર્તિ પટેલ પર?
કીર્તિ પટેલ જે સોશિયલ મીડિયાના નામથી ફેમસ છે, જે સોશિયલ મીડિયામાં એના એક પણ વિડીયો સારા નથી, જેના કારણે આ ગુજરાતની સંસ્કૃતિ બદનામ થાય એમ છે. બરાબર? તો આ કીર્તિ પટેલના જેટલા પણ સોશિયલ મીડિયાના પેજ છે તેના નામના, તે બધા બેન થવા જોઈએ અને તેના ઉપર કેટલા કેટલા ગુના દાખલ છે તેની પણ તપાસ થઈ જોઈએ. સાથે સાથે રામદાન ગઢવી, તેના ઉપર પણ કેટલા કેટલા કેસો છે, ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, તે પણ લિસ્ટ જાય. અમે ખુદ આની કોપી બીડા નકલ અમે સાથે લઈને આવ્યા છીએ. તો આના કેસોની તપાસ થાય અને ગુજ્જી કોર્ટની એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
બિલકુલ જોઈ શકાય છે વિરોધનો સૂર છે અને કીર્તિ પટેલ સહિત અન્ય જે આરોપીઓ છે રામ, એમની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે Dhanraj Bagle, ABP Asmita, Surat.
Surat police Commissioner office ખાતે.